અંજારના ખેડોઈ સીમ વિસ્તારમાંથી કુલ છાસઠ લાખ ત્રેપન હજાર પાંચસો બત્રીસના વિદેશી દારૂનો જથ્થો ટ્રેલરને ઝડપી પાડતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજના તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓએ દારૂ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખવા તેમજ જિલ્લામાં પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા અને દારૂને નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અન્વયે શ્રી એમપી ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ, અંજાર નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી એ R Goyal, Police Inspector, Anjar Police Station નાઓ આવી પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા સારું સતત પ્રયત્નશીલ રહીને પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી આવી પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર પોલીસ સ્ટાફના માણસો તથા ખાનગી બાતમીદારો મારફતે સતત વોચ રાખેલ હોય તે દરમિયાન શ્રી એ આર ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર, અંજાર નાઓએ સચોટ ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકતને આધારે ખેડોઈ સી વિસ્તારમાં આવેલ ખંભરા ચંદિયા રોડ ઉપર આવેલ કુલદીપસિંહ નરપતસિંહ જાડેજાની ઓમ ફાર્મવાળીએ trailer register number R J ત્રેવીસ જી એ ચોત્રીસ એકાણું વાળામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો તેના સાગરીતો સાથે મંગાવી ઉતરેલ છે. જે ચોક્કસ બાતમીને આધારે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરી પ્રોહિબિશન મુદ્દામાલ તથા અન્ય મુદ્દામાલ ટ્રેલર તથા તેમાં ભરેલ પ્લાસ્ટિકની બોરીઓ અને મોટરસાયકલ નંગ બે પકડી તપાસના કામે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડવાના બાકી આરોપીમાં કુલદીપસિંહ નરપતસિંહ જાડેજા, કુલદીપસિંહ ભરતસિંહ સરવૈયા, શક્તિસિંહ ભરતસિંહ સરવૈયા. ટ્રેલર ભારતીય બનાવટનો વિદેશી દારૂ મોકલનાર અને motorcycle register number G J બાર ઈ એલ ત્રેસઠ નેવ્યાસીનો ચાલક, motorcycle register number G J બાર ઈજે નેવ્યાસી ત્રેસઠ વાળો ચાલક તપાસ દરમિયાન નીકળેલ અન્ય તથા trailer registered number R J ત્રેવીસ જી એ ચોત્રીસ એકાણું વાળાનો ચાલક.